રાજ્યમાં છેલ્લા 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર મેઘરાજાનું તાંડવ સામે આવ્યું છે. જો કે હજુ પણ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગોએ 2 ઓક્ટોબર સુધી સતત વરસાદની આગાહી કરી છે. આ તમામની વચ્ચે ગુજરાતની અંદર કેટલા તાલુકાઓની અંદર વરસાદ પડ્યો છે, કેટલા તાલુકાઓની અંદર હજુ આગામી સમયમાં વરસાદ પડી શકે છે, આજે ગુજરાતની શું સ્થિતિ છે, કયા કયા શહેરો, કયા કયા જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને વાતચીત કરવી છે. વિન્ડી મોડલના માધ્યમથી સમજીએ કે ગુજરાતની શું પરિસ્થિતિ આગામી 24 કલાકની અંદર છે. સૌથી પહેલા આ વિન્ડી મોડલ છે કે જેમાં એ દર્શાવી રહ્યું છે આજની પરિસ્થિતિ, જેમાં એ ભાવનગરથી લઈને શરૂઆત કરવામાં આવી રહી છે છેક દ્વારકા સુધી એ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ વેરાવળથી લઈને દ્વારકા સુધીનો ભાગ કે જ્યાં આ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 200 કરતાં પણ વધુ તાલુકાઓની અંદર વરસાદ, જેમાં 9 તાલુકામાં 4થી 8 ઇંચ જેટલો વરસાદ થયો છે. આ 4થી 8 ઇંચ સુધીના વરસાદની અંદર સૌથી વધુ વરસાદ એ સોમનાથના એ આ ભાગ એ સુત્રાપાડાની આસપાસ અને ત્યાંના વિસ્તારોની અંદર પડ્યો છે કે જ્યાં માત્ર 3થી 4 કલાકની અંદર 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો. આ પરિસ્થિતિ એ હાલની અમે આપને બતાવી રહ્યા છીએ. હવે આજના દિવસની દરમિયાન બપોર બાદ એટલે કે 2-4 કલાક બાદની પરિસ્થિતિ, સાંજે 6 વાગ્યા સુધીની પરિસ્થિતિનું નિર્માણ જોઈએ તો કયા પ્રકારનું છે, તો વિન્ડી મોડલના માધ્યમથી સાંજની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આ એ સાંજની પરિસ્થિતિની સિચ્યુએશન છે કે જ્યાં ઉના, વેરાવળ, સોમનાથ, ભાવનગર તરફથી થોડું ઓછું થાય છે, આગળ આવે છે, ઉપર જાય છે પોરબંદર, દ્વારકા અને આ કચ્છનો એ ભાગ ઉપર અહીંયા કચ્છનો ભાગ છે કે જ્યાં પરિસ્થિતિ એ ખૂબ ગંભીર બને તેવી શક્યતાઓ છે. 15 દિવસ પહેલા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં વરસેલા વરસાદને લઈને પરિસ્થિતિનું જે નિર્માણ થયું હતું, કદાચિત એ જ પ્રકારનું નિર્માણ ફરી વખત થાય તેવી શક્યતાઓ છે. આ સાથે સાથે તેની અસર એ દ્વારકાની અસર છે જામનગર સુધી છે, પોરબંદરની આસપાસની જે વિસ્તાર છે ત્યાંની જે અસરો જોવા મળી રહી છે એ અસરોના જે પવનો ફૂંકાઈ રહ્યા છે એ પવનોનું રાઉન્ડ શેપ એ જો આપ અહીંયા જુનાગઢના આસપાસના એ ગ્રામ્ય વિસ્તાર, જુનાગઢ અને અમરેલીના વચ્ચેના ભાગની અંદર જે દરિયામાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે એ પવનોનું સર્કલ એ ત્યાં બની રહ્યું છે અને એ સર્કલ ત્યાં બનતાની સાથે ત્યાં પરિસ્થિતિ એ ખૂબ ગંભીર બને તેવી શક્યતાઓ છે. અને આ પોરબંદરની આસપાસની જે પરિસ્થિતિ એ છે રાજકોટ, ચોટીલા અને સુરેન્દ્રનગર સુધી વરસાદની અસર એ આજના દિવસે સાંજના સમય સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. અમદાવાદની અંદર પણ થોડા ઘણા અંશે એ વરસાદ પડે આજે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે આજે મોડી રાત્રે શું ગુજરાતમાં આજે ગરબા થશે? અમદાવાદ સહિત સુરત, વડોદરા, રાજકોટ એ કેટલી જગ્યાઓ પર ગરબા એ ગત રોજ બંધ રાખવામાં આવ્યા હતા, ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ ચૂક્યા હતા. આજે શું પરિસ્થિતિ? શું આજે એ વરસતા વરસાદની અંદર ખેલાયો ગરબા રમવા પડશે? આજની પરિસ્થિતિની વાત કરીએ, મોડી રાતની પરિસ્થિતિ આપ જુઓ, જે પ્રમાણે સાંજે 6 વાગ્યાની આસપાસ દ્વારકા અને પોરબંદરની આસપાસ સિસ્ટમ સક્રિય હતી, એ સિસ્ટમ ફરે છે, ટર્ન થાય છે રાત્રિના સમય દરમિયાન અને આખો એ દરિયા કિનારાનો ખંભાતના અખાતથી લઈને આ એ દરિયાઈ ખાડી કે જે દ્વારકાથી લઈને ખંભાત સુધીનો આખો એ ટર્નિંગ છે ત્યાં સુધી તમામ જગ્યાઓ પર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રમાં ભાવનગરથી લઈને દ્વારકા સુધીનો જે દરિયાઈ કિનારો છે ત્યાં ખૂબ ઓછી શક્યતાઓ છે ગરબાની. સુરત, વલસાડ, વાપી, નવસારી, ભરૂચ, અંકલેશ્વર ત્યાં પણ ખૂબ ઓછી શક્યતાઓ છે કે નવરાત્રી થાય. ધોળકા સુધી વરસાદની પરિસ્થિતિ છે. અમદાવાદની અંદર છૂટા છવાયા સ્થળો પર વરસાદ પડે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ એ જોવાનું રહેશે જો પવનની દિશા અને સાથે જ ગતિની અંદર ફેરફાર થાય છે તો વરસાદની અંદર ફેરફાર થાય તેવી શક્યતાઓ છે. આ આજે રાત્રિના સમય દરમિયાનનો માહોલ છે, સાંજના સમય દરમિયાન કે જ્યાં ઉના અને વેરાવળ સોમનાથનો વિસ્તાર છે કે ત્યાં ખૂબ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થાય તો કદાચ નવાઈ નહીં, કેમ કે વિન્ડી મોડલની અંદર એ પ્રકારની સિચ્યુએશન દેખાઈ રહી છે. આવતીકાલ સવારની વાત કરવામાં આવે, પહેલા મોડી રાતની વાત કરીએ, 12 વાગ્યાથી લઈને 2 થી 3 વાગ્યા સુધીનો સમયની વાત કરવામાં આવે, જેમાં દીવ, ઉના, અમરેલી, જાફરાબાદ, રાજુલા એ પંથકની અંદર ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અને તમામની વચ્ચે દરિયાની અંદર આપ જુઓ, આ એ ગુજરાતનો દરિયો છે, આ એ દરિયા પંથકની અંદર પણ ખૂબ એ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતાઓ છે. દરિયાની અંદર કરંટ પણ વધુ જોવા મળે, વરસાદ વધુ હોવાના કારણે માછીમારોને દરિયો ખેડવા સૂચના પણ આપવામાં આવી છે કે દરિયો ન ખેડવા જાય. સાથે જ બંદર ઉપર સિગ્નલો પણ લગાવી દેવામાં આવે છે. પોરબંદર, જાફરાબાદ, રાજુલા એ તમામ જગ્યાઓ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. પરિસ્થિતિને અનુકૂળ સિગ્નલ બદલાતું રહેશે. ત્યારબાદ જે પરિસ્થિતિનું નિર્માણ એ અહીંયા હતું, આ દ્વારકા, પોરબંદર, વેરાવળ, ઉના, એ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ એ નીચેના ભાગોની અંદર, એટલે કે ભાવનગરની આસપાસ મહુવા બંદર છે ત્યાંની આગળની પરિસ્થિતિની અંદર જોવા મળી રહ્યું છે. અમદાવાદ સહિતના વિસ્તારની અંદર મોડી રાત્રે વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને કચ્છની અંદર જે સાંજના સમયે જે પરિસ્થિતિનું નિર્માણ છે તે મોડી રાત્રે લગભગ ત્યાંથી થોડું આંશિક રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ આ દરિયાનો ભાગ છે, ત્યાંથી જે કરંટ આવી રહ્યો છે, પવનો ફૂંકાઈ રહ્યા છે, તેના કારણે દરિયાકાંઠાના વિસ્તારો દ્વારકાથી લઈને ભાવનગર સુધીના દરિયા કિનારાના ગામડાઓ વિસ્તારના લોકો જે છે, જ્યાં પતરાવાળી જગ્યા હોય, શેડ હોય, ત્યાંથી દૂર રહેવા માટે પણ તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. તકેદારીના ભાગરૂપે તમામે તમામ જગ્યાઓ પર એલર્ટ મોડની અંદર લોકો જોવા મળી રહ્યા છે, કેમ કે ખૂબ ગંભીર પરિસ્થિતિની અંદર નિર્માણ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે 24 કલાકની આ સ્થિતિ ગુજરાતની અંદર જોઈ, જ્યાં 24 કલાકની આ એ પરિસ્થિતિ આ રાતના 12થી 2ની અંદરની બતાવી હતી. આવતીકાલે સવારની શું પરિસ્થિતિ? સવારમાં 4થી લઈને લગભગ 8 વાગ્યા સુધીની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર એ પરિસ્થિતિ દરમિયાન સૌથી વધુ એ વરસાદની શક્યતા દીવ, ઉના, વેરાવળ, સોમનાથ એ વિસ્તારની આસપાસ છે. જુનાગઢ છે, અમરેલી છે, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, પોરબંદર, દ્વારકા સાથે જ જામનગરની અંદર પરિસ્થિતિ છે. અમદાવાદની અંદર પણ જો આપ છૂટાછવાયા સ્થળે વરસાદ પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અમદાવાદ, વિરમગામ, નડિયાદ, ધોળકા એ પરિસ્થિતિ ત્યાં પણ એવી દેખાઈ રહી છે કે છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડે. બીજી તરફ ખંભાતના અખાતની અંદર જે પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જેના કારણે ખંભાત, ધોળકા, નડિયાદ સુધી અસર જોવા મળે અને તેની સાથે સાથે ભરૂચ, સુરત, અંકલેશ્વર ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ એ પરિસ્થિતિ મેપને થોડો નાનો કરીએ, નાના એટલા માટે હું તમને કહી રહ્યો છું કેમ કે આ એ ગુજરાતના દરિયાની અંદર શું પરિસ્થિતિ છે આપ જુઓ. ગુજરાતનો દરિયા કિનારો અને આ એ દરિયા કિનારાની અંદર પરિસ્થિતિ એ ખૂબ ગંભીર છે, જેના કારણે ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારો છે ત્યાં પવનની ઝડપ ગતિ વધશે, મોજા એ ઊંચા કરંટ સાથે આવશે અને જે મોજા ઊંચા કરંટ સાથે અથડાવાના છે એ વિસ્તારની વાત કરવામાં આવે તો પોરબંદર, દ્વારકાથી લઈને છેક ભાવનગર સુધી, કેમ કે પવનની ગતિ આપ જુઓ, પવનનો જે ગતિનો ફ્લો છે એ અહીંથી એક સાથે ભેગો થઈ રહ્યો છે અને અહીંયા એ સાંકડી જગ્યા થઈ અને અથડાઈ રહ્યો છે. અને અથડાવાની જગ્યાએ કઈ જગ્યાએ છે તો ઉના, દીવ, વેરાવળ, સોમનાથ, જુનાગઢ છે, ભાવનગરનો દરિયાકાંઠો છે, દ્વારકાનો દરિયાકાંઠો છે. વિસ્તારની અંદર પવન અથડાય કે જેના કારણે વધુ એ મોજાની કરંટ મોજામાં જે જોવા મળશે, દરિયાની અંદર તોફાન સર્જાય તે પ્રકારની પરિસ્થિતિ આ જુઓ આ એ જગ્યા ઉપર દેખાઈ રહી છે, જે આજથી 15 દિવસ પહેલાની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું રાજુલા જાફરાબાદના દરિયા કિનારે. એ જ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ ફરી એકવાર ગુજરાતના દરિયાની અંદર જોવા મળી રહ્યું છે.